ઓડિશામાંથી પકડાયેલા સીમીના ચાર આતંકવાદીઓ પૈકી એક આતંકવાદી અમદાવાદ બોમ્બ બ્લાસ્ટનો આરોપી હોવાનો ખુલાસો થયો છે. મહેબૂબ ઉર્ફે ગુડ્ડુને બોમ્બ બ્લાસ્ટ કેસમાં અગાઉ અમદાવાદ પોલીસે ઝડપ્યો હતો, પરંતુ ખંડવા જેલમાંથી સાત આતંકવાદીઓના નાસી છૂટવામાં મહેબૂબ પણ નાસી ગયો હતો. ગુજરાતના બોમ્બ બ્લાસ્ટમાં રેકી કરીને સ્થળ નક્કી કરવાની મહત્વની ભૂમિકા મહેબૂબે ભજવી હતી. ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસની પાંચ લોકોની ટીમ હાલ આ આતંકવાદીઓની પૂછપરછ કરવા માટે orissa પહોંચી છે.
orissa પોલીસ અને એસઓજીએ સંયુક્ત ઓપરેશનથી સીમાના ચાર આતંકવાદીની ધરપકડ કરી છે. આ આતંકવાદીઓ મધ્યપ્રદેશની ખંડવા જેલમાંથી નાસી છૂટ્યા હતા. આ ચારેય આતંકવાદીઓમાં મહેબૂબ ઇસ્માઇલ ઉર્ફે ગુડ્ડુ, જાકીર હુસૈન ઉર્ફે સાદિક, મોહમ્મદ સલીક ઉર્ફે બિલાલ અને અમજદ ખાન ઉર્ફે દાઉદનો સમાવેશ થાય છે. આ જેલમાંથી સાત આતંકવાદીઓ નાસી ગયા હતા, જેમાં અમદાવાદ સિરિયલ બ્લાસ્ટનો માસ્ટર માઇન્ડ અબુ ફૈઝલ, મોહમ્મદ અસલમ અને મોહમ્મદ એઝાઝુદ્દીન પણ હતા. જેમાં અબુ ફૈઝલને મહારાષ્ટ્ર એટીએસે ઝડપી લીધો હતો, જ્યારે મોહમ્મદ અસલમ અને એઝાઝુદ્દીનનું પોલીસ સાથે અથડામણમાં એન્કાઉન્ટર થયું હતું. આ ચારેય આતંકવાદીઓ નાસવામાં સફળ રહ્યા હતા. મહેબૂબ ઇસ્માઇલ ઉર્ફે ગુડ્ડુએ અમદાવાદ બોમ્બ બ્લાસ્ટમાં રેકી કરીને સ્થળ પસંદ કરવાની ભૂમિકા ભજવી હતી. સુરતમાં પણ બોમ્બ પ્લાન કર્યા હતા. અગાઉ બે હજાર અગિયારમાં મધ્યપ્રદેશ એટીએસના હાથે મહેબૂબ ઝડપાયો હતો, જ્યારે બે હજાર તેરમાં ખંડવા જેલમાંથી નાસી ગયો હતો. તો આ ચારેય આતંકવાદીઓ સીમા કાર્યકર હોવાનું પણ જાણવા મળ્યું છે, જે જેલમાંથી નાસી છૂટ્યા બાદ મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ઓરિસ્સામાં છુપાયા હતા અને ગુજરાતમાં અનેક વખત આવ્યા હતા. મહેબૂબ ઇસ્માઇલ માલેગાંવની સાયકોલોજીથી આતંકવાદને અંજામ આપતો હતો. જૈશમાં આતંક ફેલાવવા લૂંટ અને હત્યા પણ કરતો અને જેલમાંથી નાસી છૂટ્યા બાદ આતંકવાદીઓએ મધ્યપ્રદેશ અને હૈદરાબાદના બે પોલીસ જવાનની હત્યા પણ કરી હતી.
બે જે આરોપીઓ હતા સાત પૈકી એ બે હજાર પંદરના એપ્રિલમાં આંધ્રપ્રદેશ પોલીસની મુઠભેડમાં માર્યા ગયેલા. બાકીના જે કંઈ ચાર આરોપીઓ હતા જે છેલ્લે ઓરિસ્સામાં લોકેટ થતા સ્થાનિક પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી છે. તે ચાર પકડાય તે પૈકી મહેબૂબ ઉર્ફે ગુડ્ડુ પણ પકડાઈ ગયેલ છે, જે અગાઉ આપણા બ્લાસ્ટના કેસમાં એની ધરપકડ પણ થઈ ગયેલી છે. આ બાબતે જે ચાર આરોપીઓ પકડાયા છે એમાં ક્રાઇમ બ્રાન્ચ તથા એટીએસની સંયુક્ત ટીમ મોકલવામાં આવેલી છે, જેનું ઇન્ટ્રોગેશન ત્યાં ચાલુ છે. ગુજરાતના કોઈપણ જાતના સંપર્કો અથવા ગુજરાતના કોઈપણ જાતના કનેક્શન બાબતે પૂછપરછ કરી જે કંઈ પણ વિગત બહાર આવશે એ બાબતે એટીએસ તથા શહેર ક્રાઇમ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
orissa પોલીસે સીમાના ભાગેડુ આતંકવાદીને પકડીને મોટી સફળતા મેળવી છે, ત્યારે આ કેસમાં gujarat એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આતંકવાદીઓનું gujarat સાથે શું કનેક્શન છે અને સીમા સાથે અન્ય કોણ કોણ જોડાયેલા છે તેની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન મનીષ દવે સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.